પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારમાં પાટણ નગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડા બાદ ભૂગર્ભ કુંડીનું પુરાણ નહીં કરાતા દુર્ગંધ મારતું દૂષિત પાણી મુખ્ય જાહેર રસ્તા પર રેલાતા અતિશય દુર્ગંધ મારતી હતી. આ ખુલ્લી કુંડીમાં કોઈ આકસ્મિક રીતે પડે અને કોઈ દુર્ઘટના સર્જાય તે અંગેના અહેવાલો દિવ્યાંગ ન્યૂઝ ચેનલ દ્વારા 7/2/2025ના રોજ પ્રસાર કરાયા. જે અહેવાલને પગલે કુંભકર્ણની ઘેરી નિંદ્રામાં જાગીને પાટણ નગરપાલિકા તંત્રએ ખુલ્લી કુંડી આગળના ખાડાનું પુરાણ કરી નવીન ઢાંકણું લગાવી કામગીરી કરતા અહેવાલને પગલે સ્થાનિક રહીશે દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો. પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો લીકેજ થવાનો અને ઉભરાવાનો સિલસિલો યથાવત રહ્યો, ત્યારે પાટણ નગરપાલિકાના ભૂગર્ભ શાખા દ્વારા પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારમાં મુખ્ય જાહેર માર્ગ ઉપર કામગીરી કરવા માટે ખાડો ખોદીને રખાયો હતો. જ્યારે આ ગર્ભ ગટરનો ખાડો છેલ્લા કેટલાક દિવસ સુધી ખોદીને ખુલ્લો મુકાતા અકસ્માત થવાનો પણ ભય સતાવી રહ્યો છે. ત્યારે પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારમાં પાટણ નગરપાલિકા દ્વારા પીવાનું શુદ્ધ પાણી છોડવામાં આવતા આ ખોદાયેલા ખાડામાંથી દુર્ગંધ મારતું દૂષિત પાણીના રેલા ટાંકવાડા વિસ્તારમાં જાહેર માર્ગો પર રહેલા હતા. ત્યારે પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારમાં મુખ્ય માર્ગો પર દિવસ દરમિયાન વાહન ચાલકો તેમજ સ્થાનિક વેપારીઓ અને રહીશોની અવરજવર રહેતી હોય છે. ત્યારે આકસ્મિક રીતે વાહન ચાલક આ ગર્ભ ગટરના ખોદાયેલા ખાડામાં ખટી જાય તો કોઈ અનિચ્છનીય બનાવ બનવાની સંભાવના રહેલી છે. ત્યારે આ અંગેના સમાચાર દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં પ્રસારિત થતા અને વોર્ડ નંબર 10ના કોર્પોરેટર સમીમ બાનુ સુમરાને સ્થાનિક રહીશોએ જાણ કરતા તેઓ તુરંત જ પાટણ નગરપાલિકાની ભૂગર્ભ શાખાનો સંપર્ક કરી ભૂગર્ભ ગટરના ખોદાયેલા ખાડાનું સમારકામ હાથ ધરીને નવીન ભૂગર્ભ ગટરનું ઢાંકણું નાખી રેલાઈ રહેલા ભૂગર્ભના ગંદા પાણીનો કાયમી ઉકેલ લાવતા સ્થાનિક રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. અને દિવ્યાંગ ન્યૂઝ ચેનલ દ્વારા અહેવાલનું પ્રસારણ કરાયેલા અહેવાલને પગલે ઝડપી થયેલી કામગીરીને લઈને પાટણના ટાંકવાડા વિસ્તારના સ્થાનિક રહીશોએ દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગુરુવારના રોજ સવારે મને અહીંથી બે ચાર લોકોએ કહેલું કે ભૂરાભાઈ, અઠવાડિયાથી આ કુંડી ઉભરાય છે અને નગરપાલિકા કોઈ જાતની ખબર લેતી નથી, ઘોર નિંદા અંદર સોઈ રહી છે. તો મેં તાત્કાલિક ધોરણે દિવ્યાંગ ન્યૂઝવાળાને બોલાયા અને એમને તાત્કાલિક ધોરણે આ પ્રસારણ કર્યું અને નગરપાલિકાના અંદરથી લોકો અહીં તાત્કાલિક ધોરણે આવી અને મારો સંપર્ક કર્યો અને અહીંના લોકોનો સંપર્ક કર્યો. તો સંપર્ક કરતાં અમને જોવા મળ્યું અને જાણવા મળ્યું કે અઠવાડિયાથી આ કુંડી ઉભરાય છે અને એટલો મોટો ખાડો હતો કે નાના ભૂલકાઓ કે કોઈ વડીલ અહીં પડી જાય અને ઈજા થાય. એના માટે આ દિવ્યાંગ ન્યૂઝે જે ખરેખર આ વસ્તુને ઉજાગર કરી છે એમને હું ધન્યવાદ પાઠવું છું. અને આ નગરપાલિકા ખાલી મોટી મોટી વાતો કરે છે, લોકો કામ થઈ ગયા પછી અહીં આવી અને ખાલી ઇન્ટરવ્યૂ આપીને ફોટા પડાવીને જતા રહે છે. આવી રીતે ફોટા પડાવવા અને ઇન્ટરવ્યૂ આપવું, નગરપાલિકાના અંદર જઈને ખરેખર લોકોના હિત માટે કામ કરો, જેનાથી કરીને લોકોને ખબર પડે કે તમારું કામ થાય છે. આ દિવ્યાંગ ન્યૂઝને હું એના માટે એહસાન છું અને એ કહેવા માગું છું કે દિવ્યાંગ ન્યૂઝવાળાએ તાત્કાલિક ધોરણે મેં ફોન કર્યો અને લોકોના વચ્ચે આવી અને આ વાચાને વાચાનું ધ્યાન દોર્યું છે, એ માટે કહેવા માગું છું.
આપનું નામ અને પરિચય.
મારું નામ ભુરાભાઈ સૈયદ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.